આગળ વાત કરીએ સુરતની, તો સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતમાં પર્વત પાટિયા પાસે ભારે વરસાદ થયો છે, તો વરસાદની પરિસ્થિતિને લઈને સ્થાનિકોએ પાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. પાણી ઉતરી જતા પાલિકા દ્વારા દવા કે કોઈ કામગીરી કરવામાં નથી આવી. સુરતમાં પર્વત પાટિયા પાસે સોસાયટીમાં પાણી ઓસરતા લોકોએ સાફ સફાઈમાં જોડાઈ ગયા છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિસ, વરસાદ હવે થોડો વિરામ તો લીધો છે, પરંતુ હવે ગંદકી ચારે બાજુ જોવા મળશે ને તંત્ર આને લઈને કેટલું એલર્ટ છે અને સ્થાનિકો શું કહી રહ્યા છે?
જી બિલકુલ, અત્યારે વરસાદે વિરામ લીધો છે અને ખાડીપુરની સ્થિતિ વચ્ચે માધવબાગ સહિતના અલગ અલગ વિસ્તારની અંદર પાણી ઓસરી ચૂક્યા છે, પરંતુ સ્થાનિક લોકો દ્વારા આરોપ કરતા જણાવવામાં આવી રહ્યો છે કે અહીં દવા છંટકાવ કે કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી. આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે માધવબાગ સોસાયટી સહિત વૃંદાવન સોસાયટીના ઘરના દ્રશ્યો છે, જ્યાં હજુ સાફ સફાઈની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. લોકો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે ખાડીપુર જેવી સ્થિતિની અંદર પણ કોઈ અહીં જોવા ન મળ્યું હતું. હવે સાફ સફાઈની કામગીરી પણ જાતે જ કરવામાં આવી રહી છે, પરંતુ Surat મહાનગરપાલિકાના અધિકારીઓ અથવા તો આરોગ્ય વિભાગની ટીમ આ સોસાયટીની અંદર પ્રવેશ કરી રહી નથી. અને જોઈ શકાય છે ઘરોની અંદર જે રીતના ખાડીનું પાણી આવી ચૂક્યું હતું અને હાલ અત્યારે વરસાદે વિરામ લેતાની સાથે જ સાફ સફાઈની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યાં હતા તે તો એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો. જે માલિક છે એમની જોડે જ વાત કરીશું, કઈ રીતે એમને હાલાકી પડી હતી અને અત્યારે સાફ સફાઈની કામગીરી ચાલી રહી છે. જી,
કઈ નહીં, હવે આ ચાલી રહ્યો છે અને આ ફ્લડ અમારે ફ્લડની જે 3 વર્ષથી છે, સોરી, 3 વર્ષથી નથી, ઘણા વર્ષથી છે. અમે 25 વર્ષથી રહીએ છીએ. દર 2 વર્ષે ફ્લડ આવે છે, દર વર્ષે ફ્લડ આવે છે અને અમારે લગભગ 4થી 5 ફૂટ જેટલું પાણી ઘરમાં આવે છે. નગર ફેરી આ લોકો આવીને ખાલી સાંત્વન આપી જાય છે, પણ કંઈ થતું નથી. એક પણ કાર્યવાહી હજુ સુધી થઈ નથી. અમે ઘણી વાર કમ્પ્લેન પણ કરી છે કે આ જે વસ્તુ છે એનો તમે પરમનન્ટ નિકાલ લાવો, અને એ વસ્તુ પર કોઈ કામ નથી કર્યું હજુ સુધી. એટલે છોકરાઓ હેરાન થાય છે, સ્કૂલે જવાનું અને કામ ધંધા લોકો બગડી રહ્યા છે.
અત્યારે કોઈ આરોગ્યની ટીમ કે અથવા કોઈ અહીં મહાનગરપાલિકાના અધિકારી આવ્યા?
એવું કોઈ દેખાયું નથી. Main road.
જી શાહિસ, આભાર.